સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું મહેસાણા જિલ્લાના પેપરો જે છે બે હજાર ગણિત વિષયનું પ્રથમ પ્રશ્નપત્ર જે છે સંપૂર્ણ આપણી સામે છે વિભાગ એમાં વિભાગ એ ની અંદર એક થી છ જે એમસીક્યુ પૂછાય છે એના જવાબો એક થી છ એમસીક્યુ ના જવાબો તમારી સામે તૈયાર છે એના પછી આગળ વધીએ આપણે સાત થી બાર નંબરના જે ખાલી જગ્યાઓ પૂરવાની જે છે એ તૈયાર છે સાત થી બાર સુધી ખાલી જગ્યાઓ છે પછી થી સુધી ખરા ખોટા છે બરાબર ખાલી જગ્યાના જવાબ પણ છે અમુક અમુક જગ્યાએ થોડી ટાઈપિંગ બરાબર ગણિત છે બરાબર થઈ નથી એટલે એ બાકી રહી ગયું હશે પણ બાકી બધી જગ્યાએ વ્યવસ્થિત જવાબ મૂકેલા છે તો એ તમે થોડું જોઈ લેજો પૂરતપ્રધાન રીતે એના પછી તેર થી સોળ સુધી ખરા અ એના પછી આવે છે એક વાક્ય અથવા શબ્દમાં અંકમાં જવાબ આપો એ છે સત્તર થી જોડકા છે વિભાગ એ અહીંયા આગળ પૂરો થાય છે આપણો બરાબર વિભાગ એ પૂરો થઈ જાય છે વિભાગ બી બરાબર ગણિતના દાખલા છે એ વ્યવસ્થિત કોમ્પ્યુટરમાં ટાઈપ થયા નથી આડા થઈ ગયા થોડા પણ સ્ટેપ બરાબર મૂકેલા જ છે વ્યવસ્થિત એટલે પોતાની રીતે તમે થોડું એડજેસ્ટ કરવું પડશે તમારે પચીસ નંબર થી ના દાખલાઓ અહિયાં વિભાગ બી ના મૂકવામાં દાખલાઓ જે અહિયાં આગળ છે છત્રીસ સાડત્રીસ છે અહિયાં આગળ આ પેજ માં અને વિભાગ સી પણ છે છત્રીસ સાડત્રીસ અને વિભાગ સી માં આડત્રીસ નંબર નો દાખલો ઓગણચાલીસ નંબર નો દાખલો છે

હવે આજે આગળ બેતાલીસ નંબર નો દાખલો નતો એ બેતાલીસ નો દાખલો અહિયાં આગળ છે ચોપન નંબર નો દાખલો પછી ના ચોપન નંબર નો દાખલો અહીંયા આગળ પૂરો થાય છે બરાબર એટલે અહીંયા આપણા આગળ પેપર આપણું પૂરું થાય છે ફરીથી મળીશું બીજા પેપર ની સોલ્યુશન સાથે